કપડવંજ તાલુકાના માલ ઈંટાળી ગ્રામ પંચાયતના પેટાપરા દેવપુરા સીમ વિસ્તારમાં ચૌદ વર્ષની સગીરાનું કૂવામાં પડી જવાથી નિધન થયું હતું, જેને લઈને મૃતકના પરિવારના માથે આભ ફાટી પડ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર કપડવંજ તાલુકાના માલ ઈટાળી ગ્રામ પંચાયતના પેટાપરા દેવપુરા સીમ વિસ્તારમાં રહેતા પંકજભાઈ રાજેશભાઈ સોઢા પરમાર પોતાના પરિવાર સાથે રહે છે, જેઓને સંતાનમાં સચિન અને અન્ય એક નાનો દીકરો છે. સચિન શનિવારે સવારે અગિયાર કલાકના અરસામાં તેના કાકા જયપ્રકાશ રાજેશભાઈ સોઢા પરમાર સાથે પોતાના ખેતરમાં આવેલા કૂવાની ફરતે જાડી ઝાંખરા અને વનસ્પતિ દૂર કરી રહ્યા હતા, ત્યારે અચાનક સચિનનો પગ લપસતા તે કૂવામાં ગરકાવ થયો. ચાળીસ ફૂટ ઊંડા કૂવાના પાણીમાં સચિનનું ગુંગળાઈ જવાથી મોત નીપજ્યું હતું. આ વાતની વાયુવેગે ગ્રામજનોને જાણ થતાં લોકોના ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. ઊંડા પાણીમાં ફસાયેલા સચિનના મૃતદેહને બહાર કાઢવા માટે તરવૈયાની ટીમ બોલાવવામાં આવી હતી અને ભારે જહેમત બાદ તરવૈયાની ટીમ દ્વારા સચિનના મૃતદેહને કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. ઘટનાની જાણને પગલે કપડવંજ રૂરલ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને બહાર કઢાયેલા સચિન સોઢા પરમારના મૃતદેહને બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે સોરણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં પોસ્ટમોર્ટમ કરાવ્યા બાદ મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો. અલ્તાફ શેખ, કપડવંજ.